જય ગૌ માતા. આજ અમારે સુરતથી કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આજે કેશોદની પાસે ઘસારી ગામ, ઘસારી ગામની બાજુમાં આ બળદ આશ્રમ છે. અહીંથી 8થી 10 ગૌસેવકોએ એક અંતરિયાળમાં બળદ આટા મારતા અને લોકોએ તરછોડી દીધેલા હોય એવા બળદને ભેગા કરી અને ઘાસચારો નાખતા. તો આજે અમે આ જોયું અને ભાઈ શ્રી બાપુ, શું નામ કીધું આપણે?
જયદીપસિંહ જાડેજા.
જયદીપસિંહ જાડેજાનો મને કોન્ટેક્ટ થયો અને એના મારફતે હું અહીંયા આવ્યો છું આજે. તો આજે તારીખ 24/4/2024 અને અહીંયા કેશોદથી 8થી 10 કિલોમીટરના અંતરે ઘસારી ગામ છે. ઘસારી ગામની બાજુમાં આ બળદ આશ્રમ બનાવ્યો છે આ લોકોએ માત્ર 3થી 4 મહિનાની અંતરમાં. તો હવે ખાસ બધાને નમ્ર વિનંતી છે કે આવા જે બળદને લોકો નાથ મોયડા કાઢી અને બીમાર પડેલા તરછોડી દે છે, એવા બળદને અહીંયા રાખવામાં આવ્યા છે. અત્યારે તો માત્ર 3 મહિનામાં, પણ આ લોકોએ એવું કીધું કે આસપાસમાં અનેક જગ્યાએ આ બળદો આટા મારે છે અને અમારે બધાને ભેગા કરી અને અહીંયા રાખવા છે. તો આપ જોઈ રહ્યા છો, આ બળદ આશ્રમની અંદર કામ ચાલુ છે અત્યારે. એની પાસે કોઈ ભંડોળ નથી અને એવાનો એ 8થી 10 લોકો ભેગા થઈ અને આવું આયોજન કર્યું છે. તો આપણે હરેક સંસ્થાને મારી નમ્ર વિનંતી છે કે આ બળદની અંદર તમારું યોગ્ય દાન આપી અને આ લોકો તન મન ને ધનથી જો આ બળદની આશ્રમ બને તો આથી વિશેષ કોઈ નથી. આથી મંદિરે જવાની જરૂર નથી કે નથી કોઈ સોનાના શિખર બનાવવાની જરૂર. માત્ર આપણા માટે આ બળદે કાંધે દોહરા મૂકી મૂકીને લોહી રેડ્યું છે ને, એવા આને ગઢપણ પાળવાનું છે. તો બને તેટલો સાથ અને સહયોગ થાય એટલું મારે બે હાથ જોડીને આપને વિનંતી કરું. જય ગૌ માતા. જય ગૌ માતા. તમે આ જોઈ રહ્યા છો, આ જગ્યા, આ નદી જેવો આ વેરાન જગ્યા છે, એની અંદર આટલી વ્યવસ્થા કરી છે અને આની માથે કોઈ છાપરું નથી. અત્યારે ધોમ તડકો, 45 ડિગ્રીનું તાપમાન છે, પણ આ બળદ માટે અત્યારે છાંયડો નથી. તો ખાસ કરીને મારે નમ્ર વિનંતી છે કે આને તાત્કાલિકમાં તાત્કાલિક છાંયો થાય એવી વ્યવસ્થા કરવાની છે. તો આપ લોકોનો સાથ અને સહકારની જરૂર છે. આ બળદ તમે જોઈ જુઓ છો, એને હાવ તરછોડી નાખેલા.
જે લોકોએ હાંકી હાંકીને તરસોડી નાખ્યા એના આ ગઢપણ પાળવા માટે જો કોઈને સાથ અને સહકાર આપવા ઈચ્છતા હો તો આપણે અહીં આવી શકો છો. અને આ લોકોનો કોન્ટેક નંબર પણ હું તમને આપું છું. ભાઈ, તમારું નામ?
રાકેશ.
રાકેશભાઈ અહીંયા કાયમિક માટે 24 કલાક આ બળદોની દેખભાલ કરે છે. તો હું રાકેશભાઈનો પણ નંબર તમને આપું છું. રાકેશભાઈ, તમારો નંબર બોલશો?
97246.
97246.
18303.
18303. અને મારો નંબર છે 99245 63354. આ નંબર ઉપર કોન્ટેક કરવા નમ્ર વિનંતી. તાત્કાલિક આ બળદને છાંયડો મળી જાય. માત્ર આપણે તો આ એસીમાં રહી છીએ અને ગરમી સહન નથી કરી શકતા, તો આ બળદો આપણા પેટ ભરવા માટે પોતે એનું લોહી રેડ્યું છે, કાંધે દોહરા મૂકી મૂકીને. આને જુઓ, તમે જોઈ લો, આ તડકો છે, 45 ડિગ્રી તાપમાન છે, તાપમાનમાં આ થ્રીજી ગયા છે આ બળદ. તો આપ સૌને નમ્ર વિનંતી, તન મનને ધનથી આ બળદની વારે આવી અને આપણે બળદની સેવા કરીએ એવો આપ સૌને મારું નમ્ર વિનંતી. જય ગૌ માતા, જય ગોપાલ.